જામનગર જિલ્લાના જોડીયા તાલુકાના ખેડૂત રમેશભાઈ ગામવા છેલ્લા ઘણા સમયથી પોતાના 10 વીઘા ખેતરમાં ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. સિઝન મુજબ કપાસ, મગફળી વાવેતર કરે છે. આ વર્ષે ઓર્ગેનિક પદ્ધતિ વાવેતરમાં જીરાનું વાવેતર કરેલ છે, તેમાં સારું ઉત્પાદન આવે એવી આશા છે. ઓર્ગેનિક દવામાં રાસાયણિક દવા છાંટવામાં આવતી નથી, તેમાં ગૌમૂત્ર, છાણ વગેરેનો ઉપયોગ કરીને વાવેતર કરાય છે.
મારું નામ રમેશભાઈ બેચરભાઈ ગામવા, ગામ લીંબુડા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. છેલ્લા 7 વર્ષથી આ ઓર્ગેનિક હું કરું છું. આ 10 વીઘાની વાડીમાં ચોમાસામાં મગફળી વાવી છે, એ શિયાળુ સિઝનમાં ચણા વાવી, રાઈ વાવી છે, પછી ઘઉં વાવી છે, પછી ઓણના વર્ષમાં મેં જીરું વાવ્યું છે. એવું લાગે છે હવામાન પ્રમાણે જીરું સારું થશે ને સારું દેખાય છે એમ અત્યારે ઓર્ગેનિક પ્રમાણે કેમિકલ કરતાં સારું એમ. જંતુનાશક દવાનો છંટકાવ જ નહીં. 10 પાણી અર્ક, જીવામૃત, ગૌકૃપામૃત બેક્ટેરિયા, ખાટી છાશ, ગોળ દૂધ, આવું જ એનો છંટકાવ કરી.